જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે લીલા વટાણાનો રગડો બનાવીશું અને લીલા વટાણાવાળી ragda puri બનાવીશું. તો લીલા વટાણાનો રગડો બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ વટાણા લીધા છે અને આ બે મોટા બટેકાના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે વટાણાને બાફી લઈશું. તો હવે આપણે કુકરમાં વટાણા લઈ લઈશું અને આ બટેકાના ટુકડા લઈ લઈશું. એક ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને બે સીટી થવા દઈશું. તો બે સીટી થઈ ગઈ છે, કુકર પણ ઠંડુ થઈ ગયું છે. આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, વટાણા સરસ એવા બફાઈ ગયા છે. તો હવે આપણે વટાણાને આવી રીતે મેશ કરી લઈશું. અત્યારે લીલા વટાણા સારા પ્રમાણમાં મળતા હોય છે માર્કેટમાં, તો આવી રીતે લીલા વટાણાનો રગડો બનાવી શકાય છે. સૂકા વટાણાનો પણ રગડો બનાવતા હોઈએ છીએ આપણે. તો જોઈ શકો છો, થોડા વટાણા આખા રહેવા દેવાના, એકદમ આપણે મેશ નથી કરી લેવાના. તો હવે આપણે રગડાને વઘારી લઈશું. તો હવે આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેમાં આપણે આદુ અને લસણ લીધા છે વાટેલા, થોડા સાતળી લઈશું. લીલા મરચાં લીધેલા છે તે લઈ લઈશું. ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે એક ચમચી જેટલી, તે લઈ લઈશું. તો કાંદા સતળાઈ ગયા છે. હવે આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું અને થોડું એવું લાલ મરચું લઈશું. આપણે લીલું મરચું પણ લીધેલું છે એટલે આપણે લાલ મરચું ઓછું લીધું છે. બધું બરાબર મિક્સ કરી લઈશું, હલાવી લઈશું. એક ચમચી જેટલો ગરમ મસાલો લઈશું, હલાવી લઈશું. આપણે જે આ વટાણા મેશ કરીને રાખ્યા છે તે લઈ લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. આપણે રગડાને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે અડધું લીંબુ નીચોવી દઈશું.
હલાવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો રગડો બન્યો છે. એકદમ લારી પર મળે એવો જ આપણો રગડો બનીને તૈયાર થયો છે. તો આવી રીતે લીલા વટાણાનો પણ રગડો બનાવી શકાય છે. તો હવે આપણો રગડો તૈયાર થઈ ગયો છે. આપણે ઉપરથી કોથમીરના પાન મૂકી દઈશું અને હલાવી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવો આપણો રગડો બની ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ragda puri બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે સરસ એવો રગડો બનાવી લીધો છે અને આ પૂરી પણ તળી લીધી છે. આપણે પૂરીને પણ ઘરે તળી છે. તો હવે આપણે ragda puri બનાવી લઈશું. આવી રીતે રગડાને પૂરીમાં લઈ લઈશું. હવે આપણે પૂરીમાં થોડા ટામેટાં મૂકી દઈશું, થોડા કાંદા મૂકી દઈશું, થોડી તીખી ચટણી મૂકી દઈશું અને થોડી મીઠી ચટણી મૂકી દઈશું અને ઉપરથી થોડી સેવ મૂકી દઈશું. અને આ પાણીપુરીનું પાણી બનાવી લીધું છે, તે પાણી આપણે લઈ લઈશું. તો જોઈ શકો છો, કેટલી સરસ આપણી ragda puri બનીને તૈયાર થઈ છે. તો આવી રીતે આપણે બધી ragda puri બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી પૂરીમાં રગડો લઈ લીધો છે અને ચટણી ને કાંદા ટામેટાં બધું મૂકી દીધું છે. હવે આપણે ઉપરથી સેવ મૂકી દઈશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ragda puri. તો તમે જોઈ શકો છો, કેટલી સરસ ragda puri બની છે. તો તમે પણ આવી રીતે લીલા વટાણાની ragda puri એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે લીલા રગડાવાળી પૂરી કેવી બની છે.